TRP game zone અગ્નિકાંડના બનાવને પગલે લોકસભાની ચૂંટણી બાદ ભાજપ કોઈ ઉજવણી નહીં કરે. 4 જૂન 2024ના રોજ દેશભરમાં મતગણતરી બાદ આવનારા પરિણામ પછી રાજકોટમાં ભાજપ કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરે. રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટ કમલમ ખાતે ભાજપના અગ્રણીઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં પરસોત્તમ રૂપાલા, રામ મોકરિયા, મેયર નયનાબેન પેઢડિયા, શહેર ભાજપના પ્રમુખ મુકેશ દોશી હાજર હતા કે જો કે રાજકોટમાં ભાજપનો ઉમેદવાર 4 તારીખે જીત્યો તો તે ઉજવણી પર મનાઈ કરવા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જ્યાં પત્રકારોએ TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પ્રશ્નો પૂછતા નેતાઓએ ચાલતી પકડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.